પોતાના બચ્ચા માટે શું કરી શકે છે, એક મા પોતાના દીકરા માટે શું કરી શકે છે તે આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. આ ટીટોડીની વાત છે. ટીટોડીના ઈંડા જ્યાં પીડ્યા હતા ત્યાં ટ્રેક્ટર હાલ્યું આવતું હતું અને ટીટોડી આડી ઊભી હતી અને પછી એ કેટલી પોળી થાય છે. આ વીડિયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એક માં શું કહેવાય. તો આવા જોરદાર વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. અને હવે આપણો વીડિયો જોઈ લ્યો.
કે મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા, અધૂરા રહ્યા મારી પદ્માન પામવાના ઓરતા.
મિત્રો, તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માં તો માં હોય છે, જોયું ને માં શું કરી શકે છે. તો આવા વીડિયો જોતા રહેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમામ વીડિયો તમને મળતા રહે. Thank you guys.